એ રમેશભાઈ જ છે ને?
હા હા, રમેશ ખબર આ બધું કર્યું છે.
રમેશભાઈ,
જોરદાર ઘર, શાકભાજી.
એ આવો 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 આવો
ઓહો હો, રામ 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 રમેશભાઈ, રામ રામ.
હા, રામ રામ.
રામ.
શું કર્યું છે બધું? તમે વાત કરો છો ઓય, તમે બેઠા છો એટલે ડુંગરા તો જોઈએ યાર.
અરે આ તમે આ ડુંગરા જુઓ, પેલા આ ડુંગરા અમે નજર કરો.
ઓહો,
અમે તો એવા રસ્તામાં આવ્યા, તમે થાકી ગયા
કોઈ
અમે તો એવા
યાર.
કોઈ બી અધિકારને આપવું હોય તો વિચાર કરે.
રસ્તામાં આયા ને,
વિચાર કરો,
અને
એટલે અમે તો એવા રસ્તામાં પડતા અખડતા પડતા અખડતા આમ ફરી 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 થાક્યા કે રમેશભાઈ નું ઘર પૂછતા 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 બકરો વાળો ને ગાયો વાળો ને,
અરે તમે નોમ છોડી દેવો. અમારે કોઈ ગયડું માણસ બીમાર થાય ને તો અહીંથી લકડામાં ગાલીને છેક રોડ ઉપર લઈ જવું પડે.
એટલે વધારે બીમાર તો મરી જાય માણસ તો.
તમે મરી જાય ને ચાર પાંચ કિલોમીટર જવું પડે.
આમ રસ્તાનું તો ઠેકાણું નથી. હે, ગાડી છે રસ્તા લઈ જતા હો તમે તો?
બિલકુલ ના. હવે શું કરવાનું? ગાડીને દશા ટાયરો ફૂટી ગયો, જુઓ
ના,
અમે તો ગાડી છે પેલા હેતુ ઊભી કરીને આવ્યા.
આ ટાયરો ફૂટી ગયો ગાડીનો.
અમે તો ગાડી તો ઠેઠ નેચે ઊભી કરી પસાયા.
આ ચાર ચાર મહિનાથી ગાડી પડેલી છે અને રસ્તો બધો બહાવ બોગસ થઈ ગયો.
એવું છે.
અને માણસ બીમાર થઈ જાય તો અમારે સી રીતે દવાખાને દવાખાને પોકારતા પોકારતા રસ્તામાં મરી જાય.
એટલે વહેલા મારા કોઈ મહેમાન બીજું આવે તો શાકભાજી શું જ લાવો તમે તો?
અરે દશા મરસું મરસું રોટલો હાલવો પડે ખરાખર.
બજારમાં જવું પડે તે તમે ના. અરે કઈ અમારે તમે જબરજસ્ત જંગલમાં રહ્યા ચાલો, આટલા બધા ડુંગરોમાં કોઈ જાનવર બોનવરનું ભય તો નથી કે તમારે?
હવે શાકભાજી લેવા અમારે છેક દોતા જવું પડે. ના ના ના, જાનવર તો કેમ કે હવે આ બધા અહીંયા જંગલમાં આદિવાસી રહી રહીને પેલા એનો સુગંધ આવે ને એટલે જાનવર જતું રહે.
હવે એવું છે.
હા, અમારે સારું.
સારું સારું સારું, શાંતિ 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 શાંતિ.
બીજું શાંતિ? હા, પછી જઈએ અમારે હેતરોમાં જોવા માટે.
ખેતરોમાં હેડો જઈએ આપણે, જઈએ.
હેતરમાં હેતરમાં.
હા મહેમાન,
હા, પછી જઈએ. જો અરે આ બીજા મહેમાન આવા અમારા પોખરામાં બિચારા આવે પણ શું કરવાનું?
હા,
અરે આવો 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 આવો.
ઓ રામ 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 રામ, મજા?
રામ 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 અમિતભાઈ, રામ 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 રામ.
બોલો.
કલ્પેશભાઈ, અરે યાર તમારે તો કણ ભજનમાં આવે એટલા મજા આવે, એટલા મજા આવે ને, જબર મજા આવે.
હા રમેશજી, હા મજા આવી ગયો, પણ અમારી વાર રસ્તામાં મજા આવી ગઈ.
હા, અરે આ રસ્તો તો એવો હે,
આ રસ્તો એવો છે ને,
આ તો પચીસ લાખની ગાડી તમે લઈને આવો, હું તો વિચાર કરી જો કે આટલી ગાડી તો
હાવ ખરાબ હે રસ્તો. આ આ ટાયરો ફૂટી ગયો રસ્તામાં, બોલો. હવે
તમે તો ગાડી હોય લઈને આયા, અમે તો ગાડી ઠેઠ ત્યાં ઊભી રાખીને આયા યાર,
શું ઊભી કરી?
ઠેઠ નેચે પેલી બાજુ.
સારું કર્યું, અમે આ પડતા પડતા બે જણા રહી ગયા.
ઘણું ખરાબ હે
તો પછી
અમે તો ગાડી ચો ઊભી કરીને આયા બે જણા. આ ભાઈ તો પડતા પડતા રહી ગયા.
અમારે આ આ બોખરોમ ખૂબ કાઠું કોમ હે.
તમે
તમારે કાઠું કોમ છે, આમ તો જગ્યા મસ્ત છે હો.
અને તમે પેલું નહીં કહેતા આદિવાસીઓ કાળા બાપજી વધારે પૂજે એમ?
ઓ
હે, જો અમારે કાળા બાપજી હોય કણ, હે હોય કણ બોખરોમાં, તમારે બસ બજારમાં ના હે.
હા બરાબર બરાબર, એ વાત સાચી.
હે
હા
એ ચો ઉપડ્યા ગાડી નહીં અત્યારે?
બસ આ બેઠો ના ભાઈ આવા, મેં કીધું હેતર બતાવના લઈ જાઓ હેતરોમાં એમ કરીને.
અમે છે રીતના તમને ઓળખી ગયા ખબર? અમને ખબર નથી કે રમેશભાઈ નું ઘર ને બધું રહેવાનું હોય, પણ આ વસડી વાગતી હતી કે એટલે હું કીધું અમિતભાઈ ને, કીધું અવાજ આવે છે રમેશભાઈ નું જ હોય.
હા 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 હા
વાસણીનો સુર તો શું વાત કરો યાર, રમેશભાઈ નો વાસણીનો સુર જબરજસ્ત છે યાર, પ્રખ્યાત માણસ છે યાર.
હા
તો હેડો અમારે હેતર બાજુ ફરવા.
આપણે ખેતર જોઈ લઈએ અને
હા,
હેડો, જો મજા આવે એ બાજુ હેડો.
પછી આપણે
અને શું વાયુ છે?
બધું આયેલું છે તે ઘઉં ઘઉં આ
કોઈ સારું વાયુ છે આમ ખાવાનું કે બે દાડા ભૂસ્યા થયા છીએ પાછા?
અમારા ડુંગરોમાં શાકભાજી નહીં મળતી ને એટલે અમે આ સાલે શાકભાજી વાવી દીધી. બોલો, કોઈ ડુંગળી વાવી હે ને બધું વાવી દીધો.
હા, અને અરે એક અમદાવાદ ના આવી ગયા
હા,
હું અમદાવાદ જતો રહ્યો.
કે રમેશભાઈ ની જાઉં છું.
હમણાં રમેશભાઈ નહીં જવું છે એટલે કીધું ઓટો બોટો મારી દઈએ.
આ અમદાવાદ જતા રહ્યા.
આ ભાઈ તો પિક્ચરમાં ખૂબ ભાળો ને હમણાંથી તો તમે કોઈ ધાર પાડી રહેલા હો.
અરે વાત થોડો, અમે બે દાડા માહોલ ગરમ કરી દે.
એક જ દિવસ તમને નવરાઈ નહીં. હે, જોરદાર જોરદાર.
એટલે આ તો ભાઈ વાઘ બાઘ આવતા હોય, બખોલો તો મોટો મોટો બખોલો પાડે શું હતો.
વાઘ આવો પણ આ તો વાઘોના વાઘ છે આર્યા તો. કેમ રમેશભાઈ? હા, અને પોણી બોણી બધું સારું છે,
અમારે તો
અરે આ મારે તો
નાહવાનું બધું અમારું.
જોરદાર લાગે છે ને.
નાવું છે લે.
અલા ઓય
એ ભાઈ
અરે
ના નવરાય લ્યા, એ આ ઓય ના નવરાય.
ભાઈ
કેમ?
નવરાતું
એ ભાઈ, તમે આ શિયા ગામનો આવો લઈને આવ્યા ભાઈ ને
આ તો ગો
અલ્યા પણ ના નવરાય, નવરાતું હોય વાળા નવરાય.
અરે
રમેશભાઈ?
અલ્યા ભાઈ, પોણી પહેલી વાર પાડ્યું છે ને એવું.
અરે ચાર મહિના છે નાય યાર.
ઓહો,
તાણે આ શિયાળો કરી નાતો જ નથી.
ઓહો, મને લાગે આપના હોજે બીમાર થઈ જાઓ.
લે હેડો, તમને ભોગામાં પાણી બતાવો.
મેં તમને ના કીધું કોક.
પણ આ પોણી સારું તમારે તો આવું નહીં યાર.
અલ્યા અમારે ભોગામાં પાણી હેડે.
તમે શાંતિ રહો માર ભાઈ, નાહવાનું ન.
અરે ના નાવા દેજો.
અલ્યા
અલ્યા ભાઈ,
અરે હા
ના નવરાય લ્યા, નવરાતું હોય ભાઈ.
ના તમારે નવરાય શાંતિ છે.
હારું હેડો.
આ ભાઈ ક્યાં દેશમાં લાયા છે?
કોંગ્રુ દેશ મને લાગે છે આજ મને તો.
તાણ. હું કીધું હું વાંચ મારે તો ચાંદનું કીધું પહેલા આયા.
ઉવા ઉવા મું કીધું આ પરફ્યુમ શોથી મેકાય છે.
એવું શેઠ નાખ્યું સાહેબ.
પોણી પોણી. હા,
તાણ આ સમથિંગ સમથિંગ મેકાતું.
એ વાત સાચી. હું આ શાનનો વિચાર જ કરું છું.
હજી કેટલું દૂર છે રમેશભાઈ?
આર્ય નજીક
હા રમેશભાઈ, એ રમેશભાઈ, હું ખટાશમાં માર બોર ખાવ.
અલે આમાં તો ટોટિયા ઢીલા થઈ ગયા તો પછી.
અલ્યા હેડો, આ બોરો
એટલે આ તો રસ્તામાં દરવાજા રાખે છે.
રમેશભાઈ, ઓય હું ભાગ આવે છે કું છે?
ઓહો હો, વીઆઈપી દરવાજો શું જોરદાર.
ઢોર આઈ જાય ઢોર.
ઉવા એ વાત સાચી. ઓય હા, પેલા ઢોર
ગાયો આવે ગાયો હા રમેશભાઈ.
હવે
આ તો મસ્ત રસ્તો છે. ઓહો હો.
હા આ તારો હડો
રસ્તો સારો છે, જોજો દાનાર પડો ના પાછા લોબા થઈ જાવ.
અલ્યા ની પડી અલ્યા. અલ્યા ભાડીએ છે અમે.
પેલા અમારે
અરે પડ્યો હું તો લે.
અરે
અલે એ અલે ઊભો કરો.
લ્યા લ્યા પાડ્યો લ્યા.
અલ્યા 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 ભાગી જાય ભાગી જાય.
અલે ઊભો કરો, અલે ઊભો કરો.
અલ્યા ભાગી જાય ભાગી ભાગી જાય ભાગી
અલે ભાજી ગયો લે એ. અલે ભાજી ગયો લે. એ ભાજી ગયો.
અલ્યા ભાઈ, આ તનનો નાવું ને બાવું કરતો હતો કે
મજો તો પવાઈ દે,
અલ્યા ભાઈ નથી.
ના? નાવાનું નાવાનું આમ ને તેમ કરતા હતા એટલે.
પવાઈ દે કે આ તો પવાઈ દે મજો.
અલે રમેશભાઈ આ ડોકા વાયા છે.
આ લસણ વાયેલું હે.
અરે આ લહણ લહણ.
ઓહો, અલ્યા એ
અલ્યા એ એ
અલ્યા આવા એ ભાઈ,
એ અલ્યા લહણ ના લેવાય લ્યા.
હા,
અલ્યા ભાઈ, મારા જપ
અલ્યા કોકનું ભાગી નાખે લ્યા, લહણ
અરે અલે અલ્યા
ભાઈ, આવો માણસ ના લાવવાનો હો.
ના લેવાય. આવું મળે.
એ ડાયલાલ,
અલ્યા વાને શું પકડીને લાયા તમે?
આ તો ગોડો તમે લાયો.
આવો માણસ ના લાવવાનો યાર. જો જો એ બધા વળગી પણ નાવાનું
અમારે અમારે શું થાય ખબર
હા
લહણ.
હે?
હા
શાકભાજીની તકલીફ પડે જબ્બર.
હા હા,
અહીંથી બજાર જવું પડે અમારે પાંચ છ કિલોમીટર દૂર છે. એટલે જો
રમે રમેશભાઈ,
તો તો આ બધું આવી
ડુંગળી વાવી દીધી, એ ફૂલીવેર,
આ શેનો ડોકો છે? ઓલો
ઓહો,
હા મરચીઓ, હા
અના મરસો એ વાત હે.
તો તો બધું ઘેર જ વાયું છે.
બધું ઘેર વાવી દીધું હે. ડુંગળીઓ, મરચા બધું આ દાડે માં.
આ દાડમ જેવું શું છે?
ઓહો, તો તો બધું ફ્રૂટ ફ્રૂટ બધું આવ્યું છે.
હા, આ સેલબોરી સેલબોરી.
હા હા હા, તલબોરીન.
આ તો નોમે અમે તો પહેલી વાર હોભળી.
હા, અને આ આ પપૈયા.
ઓહો, પપૈયા તો હંતાઈ રાખો તો કોઈની નજર લાગે છે હું
અલ્યા એ
અલે આ લાવો.
અલ્યા એ જો જો વાથે પડે છે લે, પપાઈ ને બપાઈ માથે પડવા લાગે તને હોય.
સારું છે યાર પપૈયું.
અલ્યા આ તો
એને આલો કે એક તોડીને.
તાણ
અલ્યા
અલે
અરે હાલ ના હોય ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ.
ના માથે પડાય જો તો કુકડા હેતરો માં માથે પડવાનું આવે.
અલે યાર ભૂખ લાગી છે.
આ ઓકા મોઢા છોથી લાયા છો તમે?
તાર આમ સીધો પેલી કેળ પાસે જતો રહો જા.
નો મેં હારું છો ઓકો મોઢો.
તાણ
આ તો કેમ કે આ
ઓમ હેડ ઓમ હેડ
ભાઈ પેલા ઘઉં ભાગો, આ ઘઉં ભાગો, આ બાજુ
અરે ભાઈ ગો ભાગો.
આમ નેકમાં નેકમાં હેડ.
આવો, આ બાજુ.
અમુક આ શહેરના માણસો હોય ને ખબર ના.
અલ્યા તારી કેળો ભો એ કલ્પેશ.
આ તો લાલ કેળું, લાલ કેળું.
ઓહો હો, આ તો બધું હોય તો બજાર બજારમાં એના કરતા તો આ ઘર જેવું લાગે છે.
અરે મસ્ત. હા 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 ઓમ્યા કેટલો મસ્ત આમ લાગે છે આમ
કેટલું સારું લાગે ને, મજા આવે બપોરમાં.
અલ્યા આવો ઠંડી ઠંડી વાયરી લાગે છે.
બેહવાનો. હા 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 રમેશભાઈ બેહો.
ઓહો
આ તો અમને તો મસ્ત જગ્યા ઉપર લાયા હો.
અને તમે તમે નતું કીધું મારે કેળ લઈ જવાય?
હા, વાતાવરણ વાળું કયું સારું છે?
કેળ તો દેખાય હાયરી ઉપર. હવે આપણે કાપવાનું કોઈ લાવવા નહીં ને. એ
એ તો હું ટચકો મારું છું પેલા વાકા મુડાન કરીએ કે
અમારે ને ડાયાલાલ
હા માર
હા
બાકીનું પતા બધું હું
અમિતભાઈ મોટા એ ઓના જેવા જ
હા
એ કરી બાકી.
છે. આ તમે માણસ લાયા ને એવા જો જોવો ને એ
હા
બરાબર.
બધું લઈ જ દેવાની. આ તમે જોવા ગયા?
અલ્યા એ મરી જાય લ્યા, ઉપરથી પડી પડીને કોળી કેળો
અલ્યા
એ હવે નેસું આવી ગયું, જુઓ હવે
ભાગી નાખે ગોડો આરે.
હા હા, હું
નેસું આવી ગયું,
તોથી તમે લઈ લઈને આયા, તમે લાયા છો ને તમે લાયા છો આથી મોકળો જો મોકળો જો પકડી
એક
લાગી જાય ને સો
લાયા છો.
એક ના છે એક નંગ હોય જ.
ટકા કે લાગી જાય
નેસું ઉતારવા દો.
તારે તોથી મોકળો જો પકડી લાયા છો કીધું.
તમે જોવા ગયા હમણાં ગુજકુ મારું જોવા ગયા?
એટલે આ હું લેવું છું.
યા તમે લઈ લેજો, કેવું લ્યો છો લેજો.
એટલે આ તારી
હા
એ કોકની કેળો ભાગો લ્યા.
પકડું પકડું પકડું.
હા
અલે ભાગી ના જાય. હવે બીજા બીજા આવજે લાઈક
એ આવજે આવજે ઓકા મોડા આઈક.
આ બધા ને હમણાં ના સુધર્યું. એ રમેશભાઈ, એ રમેશભાઈ, આ બે એક જે બે જણા એક જેવા છે, તઈ બેહો.
અલ્યા ભાગો લ્યા.
આવો આ એક આવો બેહો.
તમે બે બે
આવા માણસો
એ કેળો ભાજી ડાયા ભાગી નહીં.
અલે કાઢો કે એ કાઢો.
હું કહેતો તો હોવાને, હું કહેતો તો, હું કહેતો તો, હું કહેતો તો હોવાને.
આ તમે આવા માણસો આવા માણસો સોથી લાવવા વાળા.
તો જા તો
અલે તારી
કાઢો લે.
હા
હવે આખું આમ લાવો ગવામાંથી.
તમે આ અડધો તો લાયા છો.
પણ તમે છો આવા લાયા? તમે તમે આવા આવા છો લાયા? આવા છો લાયા તમે?
એટલે આ તો આ હોવાને લીધે મારે માર ખાવી પડે છે.
હેડ હેડ ઓમ હેડ.
આખો આ આખો આખો ભમાઈ દો લે આ બાજુ.
હા મને ધોકો મેલ્યો. હા તમારા લીધે અમારે માર ખાવી પડે છે. હા ઓમાં ઓમાં
અરે એ મારો ભાત છે, કેળું લાવ.
એટલે ભાઈ અડમત હજી ઓકા મોઢા તારું મોઢું જો, હજી કાસો કેળો છે, દસ દાડા લાગે પાકતા.
અરે અરે એ મારે ખાવું છે કે લાવો, મેં તમારું આમ મેં કૂદકો માર્યો છે.
અલ્યા એ એ એકલું શું લઈ ગયો છે? આ લઈ જા હાથી.
આ વનો કર્યો.
એને તો એ લઈ જા ઘેર હાથી રમજો બરો થઈને ઘેર છોકરો.
એટલે પણ આ તો મૂળ શકું છે.
અરે મૂળ ને તો ફૂલ થાય એનું.
ના ના, આ નહીં લેવું.
એટલે ભાઈ તમે ક્યાં ગામના હો?
એટલે આ તારી કોઈ ખાઈ ગયું બમો તો નહીં ઉઠતું કોઈ.
ના ના, તમે આ અમદાવાદ ના હો કે સોના હો?
ભમોન ને ભાઈ આ શું કરી ચોરી જ નહીં કરી કે રમેશભાઈ ના અહીંથી હમણાં ભાગતા હતા, હમણાં લડાઈ થઈ, પણ હું કીધું અમે તો જતા રહ્યા.
ના એટલે આ તો પછી
આપણે તો
આ
એ ભાઈ આ કેના હાથે આયેલા આ બે જણા?
એ આપણા હાથે જ છે.
એટલે રસ્તામાં આ
હા પણ આ લોકોને તો નવાઈ લાગે યાર. મારા બગીચામાં બધું આ પાડી દીધું. આવણ પેલી લેબરી હતું લઈને
ભાઈ આ ર-
આ રહ્યું ને આ ઓના વાદે આ આ સડી તું.
હા બે પડશે લો.
આ રસ્તામાં પડી તું હોય.
સૌથી રસ્તામાં પડે આખી કેળ ભાગી નાખી.
છે તમે.
હમણાં વાજે તીડે સડી એવું થયું આ તો આમાં.
એટલે
અરે વધો નહીં, લઈ જજો હવે, તમને તો નવાઈ લાગે.
ભાઈ મારા કેટલા દૂધથી,
તારા વાજે અમારે આ બધું ભાઈ હોભળવું પડે છે. અને ભાઈ તમારે માપમાં રહો કે આપણે નહીં.
એટલે ભાઈ કેળો તો મારે લઈ જવા પડે ઘેર.
તમે આજ આવા આવા, હવે બીજી
હા
લઈ જાઓ.
વાર ના આવતા હો. અલ્યા ઝઘડા મત કરો યાર.
હા,
અમે શું
એટલે ભાઈ બહેરા માટે લઈ જઉં
એ તો આપણે તો વાંધો નહીં, પણ તમે ઓવન વાજે શું કરવા રહો છો એમ કઉ છું.
તો પણ આ ઓકા મુઢા આ પેલા કુંડીમાં લપ્પા મારતો હતો, લહણ તોડી નાખતો હતો.
અને આ શું છે? આ
ફૂલ
અરે આવું ફૂલ આવે?
પાણી કેવું ફૂલ આવે? હાથી આ જો.
આઈ લવ you.
હા, ફૂલ ફેરે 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 ફૂલ માં કેળો આવે.
અલે આ તો નેનો કેળો નહીં,
લે, આ કેળો,
ઓહો,
મેં કેળો આવો
આ કેળો છે, કેળો તાર હું.
કેળાવ. હા, શું
ઓટો મારશું.
અલ્યા ભાઈ, હવે તમારે જેવાની જરૂર હોય કણ નહીં, તમે નીકળજો ભાઈ. આ આ બધા કેળ ભાગી નાખા તમે તો આ તો.
અરે ભાઈ પણ એ આવજો.
રમેશભાઈ, રોમ રોમ.
હા ભાઈ, રામ રામ.
અને હું કઉ છું, અમારે તો આવા માણસો છે એટલે કોઈ મનમાં ના લેવાનું, બરોબર?
હા, મનમાં તો નહીં લેતો યાર, પણ આ બધા ખતમ. ઝાડમાં આમ તો
એ બધા ઘઉં એ ભાજી નાખ્યા, પણ એ તો કોઈ વાંધો નહીં, અમે આટલા ફેરા જવા જઈએ તો અમે વદરા જેવા છે અમારા માણસો.
ઘઉં ભાગી નાખા. ના ના, વાંધો નહીં. પણ આ પણ આ લોકો ના લાવતા. આ પેલા પપૈયા તોડે ભાલો પેલી બાજુ.
અમને.